ફેમિલીમાં તમારું સ્વાગત છે. રાતે વરસાદ બહુ આવ્યો તો વાવાઝોડું ખૂબ આવ્યું. તમારે આવ્યું હતું મિત્રો? જોઈ લો મિત્રો, અમારે તો ગારો કેટલો ઢોરણ કરી નાખ્યો હે. જોઈ લો મિત્રો, ઓબાન કેરી પડી ગઈ હતી એટલી પડી ગઈ. ગાયન મજા આવી ગઈ હો ખાવાની પાસે મિત્રો. ગાય ખાઈ ગઈ. મુક્તાબેન શું કરો? મુક્તાબેન તો ઢોરો પારે. જોઈ લો મિત્રો, મારી આવી જશે. ભાઈની છે કે શું કરે રે ભાઈ? શું કરો? કોને રે કાકાની એટલે મોસા પર ચડી ચડીને દોવેરો. જોઈ લો મિત્રો, એવું છે. જોઈ લો મિત્રો, બહેની કો તગડે હરો. આવી જશે ને મુકેશભાઈ તો ચીકુ લાવી દીધા છે. જોઈ લો મિત્રો, આપણે ચીકુ ખાવા મળ્યા છે. જોઈ લો મિત્રો, તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો. હે ચોકલેટ કોણ લાવ્યું? મમ્મા લા. જોઈ લો મિત્રો, ખુશી બેન તો ચોકલેટ ખાવા. શું ખાય ભાઈ? કોણ લાવ્યું? જોઈ લો મિત્રો, ભાઈ તો ચીકુ ખાય રો. હા, ફોલિંગ ખો. હે બાબુ ચે કોણ લાવ્યું? હે મમ્મા લાયા? એક મન સોટાડો આલ દી. હે ભયા, એક મન સોટાડો આલ દી. આપણે બારી આવી જાય ને ખુશી બેન તો કે શું કરે? જોઈ લો મિત્રો, શું કરે? હે રમો છો એમ? કેટલા રમકડા ફેંચીને રમે હરો. જોઈ લો મિત્રો, ખુશી બેન તો. કાકા તમે છે ગમતો? કાકો જોઈ લો મિત્રો, સારું વાટવા જઈ રહ્યા. ખુશીબેન રમી રહ્યા છે. ખુશી શું રમે છે? ચમ આટલું બધું ફેંચી નાખ્યું? પેપડું થઈ ગયું નહીં તો આ શું પડ્યું છે? આ પડ્યું ને
વગર કેવું વગાડે?
વગાડ દે કાવા કે વગાડ દે. કેવું વગાડે? વગાડ દે.
એમ એમ નહીં, એમ નહીં.
વગાડો તો ખરી.
લાલ ઢોલ.
ઢોલ વગાડો હે, વગાડો ઢોલ. હડે કેવો વગાડે? ખુશીબેન ને ઢોલ લાવી દીધો છે. વગાડો કને? કેમ છોડી નાખ્યો? હે એ શું લાવ્યું? ઢોલ કોણ લાવ્યું? હે પોસ વાગ્યા ને ઢોરો દોવા બેસી જાય. બે શું કરે? જોઈ લો મિત્રો, બે તો ગાય દોવે હેરી. આપણે પણ દોરાવા દાવાનું છે હો મિત્રો. પાછું સંપલ પહેરીને હવે આપણે પણ ભાઈ મોએ પણ આવું રહ્યો દોરા. જોઈ લો મિત્રો, ભાઈ પણ ગાય દોવે હેરી. આવું રહ્યું.